આ રોડ પર હું કદી ગયો નહીં. આ બાજુ જવા દે તો ભેંસો બેસો હોય ને તો ઉઠાઈ લાવું. હા, રોડ પર મેં કોઈ દાડો આ રોડ નીકળ્યો નહીં, પણ આ રોડ એવો છે ને, ભરચક લાગે છે. જોવું તો પડશે, પણ છે કે નહીં, વાડા બાડા છે કે નહીં, એમ જોવું તો પડશે ને મારે. આ બાજુ જવા દે, આગળ જવા દઈએ. એટલે તો આડ બાડા આ બધો વંડા બંડા છે, વંડામાં ભેંસો હશે ને બધી ને વંડા ભેંસો નહીં. હા, આટલા તો આવ્યો છું, પણ આમાં આમ જવા દે આગળ. આગળ ઓટો કોઈ ના હોય, આગળ જોતા હોય દે મને. નકર હમણાં આગળ નહીં જવું ને તો લોચો પડે. હું વાડામાં પેરી જાય ને તો ચડી ચડી ધોકા લઈને આવી જાય ને તો મારા બૈડા લાલ કરી દે. તો ગોમ છે, જઈને જોવું પડે. તો ખાસા બધા છે. ઘરમાં કોઈ દેખાતા નથી જાય ને ધોકા લગાવીને તો મારે મારે ધોકો બોલાવી નહીં રે. ઘરની લાઈટો ચાલુ છે. હા, તો કોઈ છે નહીં, કોઈ યાર છે નહીં. અને પાછું જવા દે મને, હવે મેળ આવશે મને.
ઓ ભાઈ, હમણાં આવો હમણાં.
બોલો, શું હતું?
કેમ ઓટા મારતા હતા હોય?
એક મારો ભાઈબંધ એક આવે એટલે.
એવું એમ?
ઓવા.
એમ તમારે ચો જાવ રાતના?
મારે જવું છે, બહાર જવું તું.
બહાર જાવ છે એમ?
ઓવા.
હા, પણ હમણાં અમારામાં ભેંસોના સોર વધી ગયા છે.
એવું છે?
ઓય.
તો બે ભાઈબંધ આવે એટલે જતા રહ્યા.
એવું એમ ને?
ઓવા.
તાર અમારા હમણાં ભેંસોના સોર વધી જાય છે એટલે હોર રાખવી પડશે.
હા, ભલે એવું. હા.
સારું, જો તાર.
હા, આવજો તને હો.
એ આવજો હો.
હા.
હમ.
તો ડોહો રહ્યો ને, બહુ ઓછો લાગે હે, ગામમાં લાગે, આગેવાન લાગે હે.
આ મારે મગતુજીને કહેવું પડશે કે હમણાં ભેંસોના સોર વધી ગયા છે ને તમે વાડામાં હોર રાખજો. હા, મારે કહેવા જવું પડશે મગતુજીને. મગતુજી જ બેઠા લાગે છે. હા મગતુજી.
હા મગનજી, શું કહો?
હા, કેમ છો, મજામાં?
સારું હે ને? હા.
હા.
યો.
મગતુજી, હમણાં ભેંસોના સોર વધી ગયા છે.
ના હોય.
હા, શું હમણાં ગામમાં બધા વાતો કરતા હતા કે બે ત્રણ ભેંસો સોરાણી છે.
એમ?
હોવે.
કી બાજુ?
હા, આપણા ગામમાં.
એમ?
હવે તે તમે તમારા વાડાની હોર રાખજો ને ભેંસાની.
રાખવી જ પડશે કે તારે.
હોવે, નકે વહેલામાં સોર આવી જાય, કોઈ નક્કી નહીં.
વાત સાચી.
હારું તો તમે ઘરે સુઈ જાઓ, હું બેઠો છું ઘડીક.
હા તાર.
હો, હું ઘડીક તમારા વાડા હોર રાખું.
એ હા.
હા, મગતુજીને તમે કીધું છે કે તમે ઘેર જઈને સુઈ જાઓ, પણ હવે હું જાઉં ને પેલી બાજુ ખૂણામાં જઈને હંતાઈ જાઉં અને પછી જોઉં આ ભાઈ શું કરે છે.
હા, એટલે બેહવા દે મને ભાઈ, એટલે બેહવા દે. હા, તો શાક ખાઈ લઉં. અને ભાઈ તો ડોહો જતો રહ્યો લાગે. હા, જતો તો રહ્યો છે ડોહો. રસ્તો બસ્તો ચેવો જોવા દેજે પેલા. રસ્તો બસ્તો દોડે એવું સારું છે હો. થોડી વાર રહી અંદર જવું એટલે કે આ કોઈ નેકળે વાકડે તો હોય ને તો એ નેકળે નહીં. વાજ્યા છે સાથે બધા. બતાવવા દે અંદર. હા હા, સાચી સાચી જવા દે. અવાજ ના થાય ને એવું જવું પડશે. કોઈ ઊંધું બૂંધું નહીં.
હે મગતુજી, તમારા વાડામાં ચોર આયા.
હા હા, છે નહીં એટલા.
એ કોણ છે ભાઈ?
આ ડોબા, તમે જાગતા હો લે.
હા, મેં હમણાં કીધું તું ને.
શું થયા અરે અડધી રાતે?
અરે છે ને ભાઈ, ભેંસો સોરવા આયા છે.
એમ?
તમે વગર આવી ગયા છો.
ઓવે,
દેવાળો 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 દેવાળો
મારું તો ફળી ગયું છે ને, હવે મને મારી મારી થોડું ઘટ નાખશે.
હું ન કહેતો હતો ને કે ભાઈ તમે ભેંસો ના સોરતા.
દેવાળો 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 દેવાળો. હા બેટા, તમારા માટે લાઈ લાઈ ભેંસો ભેગી કરી છે.
મારી નાખ્યો મને.
આ અડધી રાતે આવી ગયા સોરવા. હે હા,
આ ભાઈ પેલી લાઈટ હોમાં લઈ રહ્યો.
પકડો તારા હેડો,
હાલો પકડો. ઉઠો.
પકડો બે હાથ.
થઈ ગયેલા લાગે યાર. આટલા આવ્યો છું. બે ડોહાને હું હે ને મારી ગયો. હે બાબા, નહીં, અમે બે ધોકા મારી ગયા છો.
માર્યો મને તો આ તો. હા, કેટલો માર્યો મને તો આ તો. હા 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 હા, જોવા દેજે મને આટલો હવે. મારા બેટા ઘંટિયા હતા, પણ મારા બેટા ખદમદીલા હતા. મારા બેટા મારી કેડી તોડ નાખી. 5 કિલો સળિયો લાવી તાર તો હું હાજો થાય છે હવે. પગ તો તોડ નાખ્યો, હવે ખભો જોવા દેજે મને હવે. આ ખભો તોડી નાખ્યો મારો તો. આ મારે તો પગ ને પગ બધું તોડી નાખ્યું છે, ખભા બભો તોડી નાખ્યો છે. આવી ચોરી બોરીના ધંધા છોડી દેવા છે અને કાલથી તો કોમે જતું રહેવું છે. આવું બધું મારે નહીં કરવું. ધંધા બંધા કોક ધંધો ખર્ચો સારો. આ ચોરી બોરીનો ધંધો છોડી દેવો અમારે. અમારા બધા ખદ મરી ગયા ડોહાઓ બરડા ભાજી નાખે મારા હાથ તો. કેળો બેડું બધું હેરી નાખ્યું મારે તો. આ ચોરી તો કરવા ગયો તો હું, પણ બરડા ભાજીને આવ્યો છું ને ગામમાં જે ઘરે જાય ને ગામમાં જાય ને હું તો ગામ વાળાને ખબર પડશે કે આ ચોકમ ભાગીને આવ્યા રે. એવી ગામમાં ખબર પડી જાય કે અરે ચોરી કરવા જવા હતો. એના ખાતે ક્ષેત્રમાં જતો રહેવા દે મને. ક્ષેત્રમાં 2 દાડા 3 દાડા રહીશ અને થોડુંક ઠીક થાય એટલે પછી ગામમાં આવી હું. તો મને ક્ષેત્રમાં જવા દે હવે.
ભક્તુજી, આ સોરને તો એવો માર્યો છે ને કે ફેર વળી આપણા ગામમાં લમણો નહીં કરે.
હા. હા, વાત હતી એ તો છૂટી નાખી ગયો ને કે ના હાડકા ખોખરા કરી નાખવાના હતા.
પણ એને અસળિયો ભરાયો તો કરી જ દીધો છે.
એમ એ તો હવારે યાદ કરશે કે મારા બેટા ડોહા બે મળ્યા હતા કે.
વાહ, હા, બે ડોહા મળ્યા હતા. હા, રોડો તાર તમે તમારા ભેંસની ઓર રાખો ને હું ગયો છું ઘેર.
એ હારું તાર.
આ મારું 500 પાટણ. હા.